અમુક લોકોની એવી ફરિયાદ રહેતી હોય છે કે એમને વાયુ દોષ, પિત્ત દોષ કે કફ દોષ, આ ત્રણમાંથી એક દોષ વારંવાર થઈ જતા હોય છે. પછી એને રિલેટેડ ઔષધિઓ અને દવાઓ લઈને કંટાળી જતા હોય છે, કારણ કે અમુક લોકોને વાયુ, પિત્ત કે કફ કાબૂમાં આવતા નથી. તો એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે કે એને ઘર બેઠા સરળતાથી એના ત્રિદોષ કઈ રીતે તે કંટ્રોલમાં રાખી શકે છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, આપણા શરીરમાં હંમેશા ત્રિદોષ સમ રહેવા જોઈએ તો જ આપણું શરીર નિરોગી જીવન જીવી શકે છે. જો આપણા ત્રિદોષ વધઘટ થાય, એટલે કે આપણો વાયુ, પિત્ત કે કફ, આપણા ત્રિદોષ વધઘટ થાય તો એને રિલેટેડ રોગનો જન્મ થાય છે. તો રોજિંદા જીવનમાં એવું શું આપણે લેશું કે આપણા ત્રિદોષ હંમેશા સમ રહે? તો આપણે દરરોજ દૂધ તો પીવું જોઈએ અને મોટા ભાગના લોકો દૂધ તો પીતા હોય છે, કારણ કે દૂધ છે તે સંપૂર્ણ ખોરાક છે. દૂધને આપણે દરરોજ આપણા ભોજનમાં સ્થાન આપીશું તો આપણે નિરોગી જીવન જીવી શકીશું, કારણ કે દૂધમાં કેલ્શિયમ, વિટામિન બી ટ્વેલ્વથી લઈને એવા જરૂરી પોષક તત્વો છે કે જેને કારણે આપણા શરીરને હંમેશા ફાયદો જ થાય છે. પરંતુ દૂધમાં વાયુ દોષ હોય તો આપણે શું મિક્સ કરીને લેવું જોઈએ? તો કે દૂધમાં આપણને વાયુ દોષ હોય તો ચપટી સૂંઠને મિક્સ કરીને સેજ નવશેકું હુંફાળું દૂધ પીવું જોઈએ, કારણ કે સૂંઠનો સ્વભાવ છે કે સૂંઠ અને વાયુને ક્યારેય ભળતું નથી. સૂંઠ છે તે વાયુનો દુશ્મન છે, વાયુને સંપૂર્ણ દૂર કરી જાણે છે. એટલે કે સૂંઠવાળું તમે દૂધ પીશો તો દૂધ પણ બરાબર પચી જશે અને વાયુની સમસ્યામાંથી પણ તમને મુક્તિ મળે છે. હવે જે લોકોને કફ પ્રકૃતિ છે, હઠીલો કફ જમા થાય છે, વારંવાર કફ થઈ જાય છે, સિઝન બદલે ઋતુ પરિવર્તન થાય, એક ઋતુમાંથી બીજી ઋતુ શરૂ થાય ત્યારે એમને કફ થાય છે, ત્યારે એમણે શું કરવું જોઈએ? તો કે દૂધમાં ચપટી હળદર મિક્સ કરીને હળદરવાળું દૂધ પીવું જોઈએ અને એ પણ સહેજ સતત હળદરવાળું દૂધ પીવું જોઈએ, કારણ કે હળદર છે તે કફજન્ય રોગોને મટાડે છે, ચામડીના રોગોને મટાડે છે, કેન્સર જેવી બીમારી હોય એની સામે પણ તમને રક્ષણ આપે છે. હળદરમાં કર્ક્યુમિન નામનું તત્વ છે જે જે કેન્સર સામે તમને રક્ષણ આપે છે. એટલે હળદરવાળું દૂધ પીવાથી તમારા કફ દોષ શાંત રહેતા હોય તો આપણે દૂધ પીવું તો હળદરવાળું પીવું જોઈએ. હવે જે લોકોને પિત્ત પ્રકૃતિ રહેતી હોય, જે લોકોને હાઇપર એસિડિટી રહેતી હોય, જે લોકો કાંઈ પણ ખાઈ પીવે અને પિત્ત થઈ જતું હોય, એવા લોકોએ દૂધમાં સાકર મિક્સ કરીને સાકરવાળું દૂધ પીવું જોઈએ. એકદમ મીઠું મધુર દૂધ થશે, સ્વાદિષ્ટ થશે. આ સાકરવાળું દૂધ પીવાથી તમારી પિત્ત પ્રકૃતિ શાંત થાય છે, કારણ કે સાકર છે એ પિત્તને શાંત કરનાર છે, દૂધ પણ પિત્તને શાંત કરનાર છે. સાકરવાળું દૂધ પીવાથી પિત્ત શાંત થાય છે. બને ત્યાં સુધી દૂધ છે તે ગાયનું દૂધ પીજો. ગાયનું દૂધ પીવાથી તમને ફાયદો થાય છે. તો જ્યારે આપણને વાયુ પ્રકૃતિ હોય ત્યારે સૂંઠવાળું દૂધ, પિત્ત પ્રકૃતિ હોય ત્યારે સાકરવાળું દૂધ અને કફ પ્રકૃતિ હોય ત્યારે હળદરવાળું દૂધ પીવાની ટેવ પાડીશું તો આપણા શરીરમાં વાયુ, પિત્ત અને કફ સરળતાથી કાબૂમાં આવી જાય છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.